આજે સન્ડે, સવારના લગભગ 6:30 થવા આવ્યા છે અને આપણે નીકળી ગયા છીએ ટ્રેકિંગમાં. ગૌતમેશ્વર તળાવનો સુંદર નજારો મિત્રો સાથે. આપણે જ્યાં ટ્રેકિંગ કરવા માટે જવાનું છે એ ડુંગર આપણી વાટ જોઈને ઊભો છે કે આવો દીકરા, હું કેટલો ઊંચો છું એ અહીંયા મારી ઉપર આવો ને ત્યારે ખબર પડશે. માટે જઈ રહ્યા છીએ. આ છે ડુંગર અને સવાર સવારનું સુંદર વાતાવરણ છે. વરસાદને લીધે ચારે બાજુ લીલુંછમ છે અને હવે આપણે જઈ રહ્યા છીએ ટ્રેકિંગ માટે. ચાલો. તો આ ડુંગરનું નામ હું તમને બતાવી દઉં. શિહોરના ગૌતમેશ્વર તળાવની બાજુમાં આવેલો ડુંગર છે અને જેનું નામ છે ઉડીધાર. બસ આપણે પહોંચવામાં જ આવ્યા છીએ. એક અમારો જવાન ઉપર પહોંચી ગયો છે. જુઓ કેટલું મસ્ત વાતાવરણ, સામે દેખાય છે ખોડિયાર માતાજીનું મંદિર, તરસિંગડા ખોડિયાર માતાજી. અને આ બાજુ છે ગૌતમેશ્વર તળાવ, ત્યાં છે ગૌતમેશ્વર મંદિર. બીજા અમારા હજી જવાન અમિતભાઈ ટ્રાય કરી રહ્યા છે પહોંચવાની. રસ્તામાં બળતણ વીણે છે. એ બળતણનું શું કરવાનું છે એ? અચ્છા, વાહ ભાઈ વાહ. એ તમને બતાવશું ઝેરીલી મોજ. એટલે કે આપણે ગુજરાતીને ગમે ત્યાં જઈએ ને તો ચા તો હારે હોય, તો ચાનો સામાન હારે લાવ્યા છીએ. અને અહીંયા ઉડીધાર ડુંગરની ટોચ ઉપર ચા બનાવજો ભાઈ, રગડા જેવી. એક આખી થેલી લાવ્યા છીએ અમૂલ ગોલ્ડની અને બધી ચા બનાવી નાખવાની છે.
તો કઈ રીતે ચા બનાવીએ છીએ જોજો, મજા આવશે ખૂબ. ટ્રેકિંગનો ખૂબ આનંદ આવી રહ્યો છે. તમે આબુ પર્વત ઉપર આવો જ પથ્થર જોયો છે, જેનું નામ છે ટોડ રોક. ક્યાં ક્યાંથી લોકો આવો પથ્થર જોવા ત્યાં જાય છે. તો આ છે અમારા શિહોરનો ટોડ રોક. જો તમે અહીં આવો તો આ પથ્થર જોવા જરૂર પધારજો. અને આ અમારા શિહોરનો ટોડ રોક છે. આખરે આપણે આ ચૂડીધાર ડુંગરની ટોચે પહોંચી ગયા ને અમિતભાઈ? આ ટોચ આવી ગઈ ને? વાહ, આજે અમિતભાઈએ ખૂબ સુંદર નજારો બતાવ્યો અને અહીંયાથી તો બહુ સરસ વ્યૂ આવે છે ઉપરથી. તો આ સામે ગૌતમેશ્વર તળાવ છે, એની બાજુમાં ડુંગર છે, ફરતા ફરતા ડુંગરની ગિરિમાળા આવેલી છે. તો આ સુંદર નજારો આપની સાથે શેર કરી રહ્યો છું. આશા રાખું કે આપને પસંદ આવશે. આ સુડીધાર ડુંગર છે અને સામે તમે જોવો છો ને, એનું નામ છે લાંબધાર. લાંબધાર એટલે લાંબી ધાર. તો ક્યારેક ત્યાં પણ ટ્રેકિંગમાં જઈશું અને તમને એ વિડીયો બતાવશું. હનુમાનજી બિરાજે છે, તમે જોઈ શકો છો કે અહીંયા નીચે જે જગ્યા છે એ બાપુએ હનુમાનજીની સ્થાપના કરેલી છે. તો આપણે અહીંયા દાદાની સેવા કરી લઈએ. ટ્રેકિંગમાં આવ્યા છીએ તો આ પણ આપણને એક અનેરો લાવો મળ્યો છે. જય હનુમાનજી મહારાજ. તો અહીંયા આવા સુંદર વાતાવરણમાં હનુમાનજી દેવ, શક્તિના દેવ, તાકાતના દેવ, બુદ્ધિના દેવ અહીંયા બિરાજે છે. તો આપણે એને નમન કરીએ. જય હનુમાનજી. તો આ જો ઉપરથી જે વ્યૂ દેખાઈ રહ્યો છે, ડુંગર ઉપરથી દૂર દેખાય શિહોર નગર છે અને આજુબાજુ આવેલી વાડીઓ, ટેકરીઓ, એનો સુંદર નજારો અહીંયાથી જોવા મળે છે. આ બાજુ પણ તમે જુઓ તો આખી જે ગિરિમાળા છે, પર્વતમાળા, એ દૂર સુધી જઈ રહી છે અને ચોમાસાને લીધે અત્યારે બધી લીલીછમ, દૂર દૂર મોરના ટહુકા પણ સંભળાઈ રહ્યા છે. તો આવો સુંદર નજારો તમે જોઈ શકો છો.
જ્યાં જાય ગુજરાતી ત્યાં જાય ચા. એટલે ભાઈ ચા તો જોઈએ હો. જો એને રગડા જેવી, આપણે કહે ને રબડી જેવી ચા, અને એમાંય બનાવે છે અમિતભાઈ, ટેસ્ટના શોખીન. જો ઉકાળો ચાલુ છે, ભઠ્ઠી ચાલુ છે, અને એ ક્યાં પાછું ખબર છે? સુડીધાર ડુંગરની ટોચ ઉપર ચા બનાવીએ છીએ. જો ચાનો ઉકળો આવે છે, સરસ મજાની ચા. આવો બધા ચા પીવા. અને અમિતભાઈ ચા બહુ સરસ બનાવી.
મજા આવી?
Thank you very much.
આપણે મજા જ કરવાની છે જીવનમાં, બીજું છે શું સાહેબ?
ખરી વાત છે. તો આવી મજા લેવી હોય તો આવજો ક્યારેક આ સુડીધાર ડુંગર પર. અને જો હા, ખાસ અમિતભાઈ બધાને કહી દો, આ મારો વિડીયો ગમ્યો હોય તો શું કરવાનું?
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું.
વિનંતી છે આપને, જો આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક શેર કરજો. આભાર, જય હિન્દ.